ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, અમાસ તિથિ એટલે કે પિતૃઓ માટે તર્પણ, શ્રાદ્ધ, દાન વગેરે કરવા માટેનો એક વિશેષ દિવસ. દરેક માસમાં આવતી અમાસ તિથિ ભગવાન શિવની પૂજા માટે પણ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પૂર્વજ સાથે જોડાયેલા ક્રિયાકર્મ, કાળ અને સર્પદોષ વગેરેની પૂજા પણ અમાસના દિવસે કરવામાં આવે છે. અને હવે આવી જ કાર્તક માસની અમાસ તિથિ હવે આવી રહી છે. તો ચાલો આજના આ વિડીયોમાં જાણીએ કે આ વખતની કાર્તક માસની અમાસ કયા દિવસે આવી રહી છે અને આ દિવસે કયા શુભ મુહૂર્ત રહેશે. તો ચાલો આજ અમાસ ક્યારે છે એ વિશેષ વિડીયો શરૂ કરીએ. પણ મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચાહો છો કે તમારા પૂર્વજોના આશીર્વાદ, તેમની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે, તમારા ઘર ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પણ તમારા ઉપર બની રહે. તો ચાલો આજનો વિશેષ વિડીયો શરૂ કરીએ. મિત્રો, કાર્તક માસ ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય માસ છે. આ માસ છે ધાર્મિક સાધના, તપસ્યા અને આધ્યાત્મિક ચેતના જાગૃત કરવાનો માસ. અને આ માસમાં આવતી અમાસ તિથિ પણ વિશેષ માનવામાં આવે છે. અને આ વખત અમાસ તિથિ આવી રહી છે વીસ નવેમ્બર બે હજાર પચીસ ગુરુવારના દિવસે. અમાસ તિથિનો પ્રારંભ થશે ઓગણીસ નવેમ્બરના રોજ સવારે નવ વાગ્યે તેતાલીસ મિનિટ અને પૂર્ણ થશે વીસ નવેમ્બરના રોજ બપોરે બાર વાગ્યે સોળ મિનિટે. સૂર્યોદય પ્રમાણે જોવામાં આવે તો અમાસનું પાલન વીસ નવેમ્બર બે હજાર પચીસ ગુરુવારના દિવસે જ કરવામાં આવશે. આ વિશેષ કાર્તક માસની અમાસ છે. હવે આ દિવસના કેટલાક વિશેષ શુભ મુહૂર્તો જાણી લઈએ. તો જુઓ, સવારે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે પાંચ વાગ્યે એક મિનિટથી પાંચ વાગ્યે ચોપન મિનિટ સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે છ વાગ્યે અડતાલીસ મિનિટે. સવારની પૂજાનો સમય રહેશે સવારે પાંચ વાગ્યે અઠ્યાવીસ મિનિટથી છ વાગ્યે અડતાલીસ મિનિટ સુધી અને સાંજે સૂર્યાસ્ત થશે સાંજે પાંચ વાગ્યે છવ્વીસ મિનિટે. અને કેમ કે અમાસ તિથિ છે તેથી ચંદ્રોદય નહીં થાય. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગ્યે પિસ્તાલીસ મિનિટથી બાર વાગ્યે અઠ્યાવીસ મિનિટ સુધી. આ દિવસે અમૃતકાલ રહેશે રાત્રે બે વાગ્યે પંદર મિનિટથી લઈને બીજા દિવસે સવારે ચાર વાગ્યે ત્રણ મિનિટ સુધી. આ દિવસે સવારે વિશેષ સર્વાર્થ સિદ્ધિ યોગ પણ રહેશે, જે શરૂ થશે સવારે દસ વાગ્યાને અઠ્ઠાવન મિનિટથી બીજા દિવસે સવારે છ વાગ્યાને પચાસ મિનિટ સુધી. આ દિવસે વિજય મુહૂર્ત રહેશે બપોરે એક વાગ્યાને ત્રેપન મિનિટથી બે વાગ્યાને પાંત્રીસ મિનિટ સુધી.
જો અમાસના દિવસે નિશ્ચિત મુહૂર્તમાં પૂજા કરવી હોય તો તે સમય રહેશે રાત્રે અગિયાર વાગ્યે ચાલીસ મિનિટથી બાર વાગ્યે ચોત્રીસ મિનિટ સુધી અને સાંજના સમયમાં પૂજા અને પિતૃ કાર્ય કરવાનો સમય સાંજે પાંચ વાગ્યાને છવ્વીસ મિનિટથી છ વાગ્યાને છેતાલીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે રાહુકાળ બપોરે એક વાગ્યાને છવ્વીસ મિનિટથી બે વાગ્યાને છેતાલીસ મિનિટ સુધી રહેશે. રાહુકાળમાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી, તેથી આ સમયમાં કોઈ પણ પવિત્ર અથવા માંગલિક કાર્ય ન કરવાનું. તો મિત્રો, આ હતી આવનારી અમાસ તિથિ વિશે સંપૂર્ણ માહિતી. જો તમે આ અમાસના દિવસે કાર્તક માસની કથા સાંભળવા માંગો છો, એટલે કે કાર્તક માસની અમાસની કથા સાંભળવા માંગો છો, તો તે તમને મળશે તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. અને જો તમે ભગવદ્ ગીતાના અધ્યાયનું શ્રવણ કરવા માંગો છો તો અમે દરરોજ ભગવદ્ ગીતાના અધ્યાયનો વિડીયો અપલોડ કરીએ છીએ અને આપણે દરરોજ એટલે કે અઢાર દિવસ સુધી અઢાર અધ્યાયનું શ્રવણ કરવાનું છે. જો તમે પણ આ અધ્યાયનું શ્રવણ કરવા માંગો છો તો એ અધ્યાયનો વિડીયો તમને દરરોજ અમારી ચેનલ ઉપર સાંજે છ વાગે મળી જશે, તો તે તમે સાંભળી શકો છો. તો મિત્રો, આ વિડીયો જો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. આવા જ વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.